સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવાડમાં આપણા ભારતના વિકાસ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનના નારાથી હર ગાંવ તિરંગા હર ઘર તિરંગા નારાને સમર્થન આપવા આપણા ખોલવડ ગ્રામ પંચાયતના સરપંચ સાહેબ શ્રી હારૂનભાઈ તેલીના માર્ગદર્શન હેઠળ અને આગેવાની હેઠળ તિરંગા યાત્રાનું જબરદસ્ત શિસ્તબદ્ધ આયોજન ખોલવડ ગામ તથા આ ગામની આજુબાજુની તમામ સોસાયટીના નાગરિકોનો દેશપ્રેમ તથા પોતાના સરપંચના વિકાસના કામોને અને તેમના પ્રેમ લાગણીને સમર્થન આપવા સ્વયંભૂ વિશાળ જનમેદની દ્વારા ભાગ લેવા ઉમટી પડ્યા હતા અને ભારત માતા કી જયના જય ઘોષ સાથે આ યાત્રા ઓપેરા રોયલ સોસાયટી વિભાગ 2માં પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગજેરા તથા ખજાનચી પંકજભાઈ તેમજ શુભમ રો હાઉસ સોસાયટીના પ્રમુખ શ્રી જીવનભાઈ રામાણી તથા પ્રફુલભાઈ વોરા તેમજ વિનુભાઈ અજોડિયા તેમજ ઓપેરા પામ સોસાયટીમાં પ્રમુખ શ્રી ભનુભાઈ તથા કાંતિભાઈ અને ઓપેરા રોયલ ગેટ નંબર 1ના પ્રમુખ શ્રી તથા ખોલવડ વિસ્તાર દરેક સોસાયટીના સભ્યો અને પ્રમુખ દ્વારા સરપંચ શ્રી હારૂનભાઈ તેલીનું તથા ખોલવડ 1 કામરેજ તાલુકા પંચાયતના સદસ્ય એજાજભાઈ તેલીનું સન્માન કરવામાં આવ્યું હતું તથા શુભમ ચોકડી પર કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન પટેલ તથા ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ દોડિયા ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ તેમનું સરપંચ સાહેબ શ્રી હારૂનભાઈ તેલી દ્વારા જબરદસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જબરદસ્ત યાત્રાની જાણ રેલીના નોંધ લેવાની હોય અને ત્યારે અમો હારૂનભાઈ વતી અભિનંદન પાઠવીએ છીએ. Rajesh Markana, TV18 news, Kamrej.
મારું નામ છે હારૂન તેલી, હું ખોલવડ ગામનો ડેપ્યુટી સરપંચ છું.
આજે રેલીનું મહત્વ શું?
આજે રેલીનું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હર ઘર ઘર તિરંગાની જે સપનું એમનું છે, બરાબર, એ બાને ગયા વર્ષે પણ અમે ખૂબ મોટી સંખ્યામાં આ રેલી તિરંગા યાત્રા નીકાળેલી અને આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ખોલવડ ગામ છે અને ખોલવડ ગામ સમાવેશ તમામ સોસાયટીના સભ્યો, આગેવાનો, પ્રમુખો છે અને આજની રેલીની મળે પણ રેલો છે અને એ બદલ હું સમગ્ર ગામ અને સોસાયટીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ રેલી સફળ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
મારું નામ જીવન રામાણી.
આજે આ રેલીનું મહત્વ શું?
આજે અમારે તિરંગા યાત્રા ખોલવડ ગામનું ગૌરવ એટલે કે હારૂનભાઈ તેલી અને આજની રેલીમાં સમગ્ર સોસાયટીમાંથી 2000થી 2500 માણસો આજે રેલીમાં જોડાણા છે. એથી મોટું ગર્વ હોય જ નહીં, કોઈ ગૌરવ હોય જ નહીં. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ક્યાં સુધીનો રૂટ હતો?
અમારે ખોલવડથી અને આજે ખોલવડની આ તમામ સોસાયટીની અંદર આજે બધાનો અમારો રૂટ છે અને બધા હર ઘર તિરંગાનો અમારો આજનો ઉત્સાહ છે.
ખોલવડ બજારમાંથી કણબીવાડ અને Shubham, Amrutkunj, Opera Royal, Opera Amrutkunj અને એન્જલ અને ઓપેરા પેલેસ, હની હોમ્સ, વરણી, આ તમામ સોસાયટીમાં.
ભારત માતા કી જય. મારું નામ પંકજભાઈ પીઠવા, ઓપેરા રોયલ પરિવાર વિભાગ 2, ગેટ નંબર 2. અમારા પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગજેરા, ઓપેરા રોયલ વિભાગ 2ના સમસ્ત પ્રમુખશ્રીઓ અને અમારા સભ્યોશ્રીઓ દ્વારા આજની આ વિશાળ રેલીનું, જે રેલી આપણે તિરંગા યાત્રા તરીકેનું નામ આપેલું છે, તે તિરંગા યાત્રા આજે અમારા ખોલવડ ગામના યુવા સરપંચ, જાબાઝ યુવા લીડર એવા અમારા સૌના લોકલાડીલા એવા શ્રી હારૂનભાઈ તેલી સરપંચ શ્રી સાહેબ તરફથી ખૂબ વિશાળ જનમેદનીની અંદર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમના માર્ગદર્શનની નીચે અમે ખૂબ વિશાળ સંખ્યાની અંદર આજ ઉપસ્થિત થયા છે. ત્યારે અમારી સાથે હારૂનભાઈ તેલી અને અમારી સાથે છે સાથે એમના સુપુત્ર અને આપણા કામરેજ તાલુકા પંચાયત ખોલવડ 1ના સદસ્ય એજાઝભાઈ તેલી પણ ઉપસ્થિત છે. આજે આ સમગ્ર તિરંગા યાત્રાની નોંધ આખા ગુજરાતની અંદર લે એવી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન હારૂનભાઈ વતી થયું છે. અને હારૂનભાઈનો એક જ ધ્યેય છે કે દેશ વિકાસ અને ગામ, એમના ગામની અંદર આપણે સૌ ઉપસ્થિત છીએ. આજુબાજુની તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓ, તમામ સોસાયટીના સભ્યશ્રીઓ, દરેક શ્રીઓ આજે એમનું અભિવાદન હારૂનભાઈ કરી રહ્યા છે. આ વિશાળ તિરંગા યાત્રાને જનસમર્થન આપવા માટે પુનઃ આપ હારૂનભાઈ વતી, એજાઝભાઈ વતી, ખોલવડ ગામ વતી, સમગ્ર ગુજરાત વતી અને અમારા ઓપેરા રોયલ પરિવાર વતી, સમગ્ર સોસાયટી તરફથી અમે હારૂનભાઈનું ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ, હારૂનભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દેશના 15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે આવું સુંદર આયોજન, નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું હતું હર ઘર તિરંગા, હર ઘર તિરંગા, આવો એક નારો મોદી સાહેબે લીધો હતો. આજે એના જ અનુસંધાનમાં હારૂનભાઈ એમના પગલે ખૂબ સરસ મજાનું જેવો સાહેબ દેશમાં વિકાસ કરી રહ્યા છે, અમારા ગામનો વિકાસ ખોલવડના સરપંચ શ્રી હારૂનભાઈ તેલી કરી રહ્યા છે. અમને પણ છાતી આજે અમારી ગૌરવથી ખદગદ ફૂલી રહી છે કે અમને આવા યુવાન જાબાઝ લીડર મળ્યા છે અને એમના માર્ગદર્શન નીચે અમે સતત એમના સમર્થનમાં છીએ અને એમનું સતત કામ અમે વખાણીએ છીએ અને અમે સતત એમને સમર્થન કરીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન.